હું જુનાગઢ થી અહીંયા પ્રાચી પાણી રેડવા આવ્યા છે સો વાર કાચી ને એક વાર પ્રાચી એ છીએ આજના દિવસે પાણી અનુભૂતિ સારી થઈ એમ થયું કે નહીં આપણા કોઈ વડવાઓ કે કોઈ આપણા ગયા હોય નાના કે એને મોક્ષ માટે ક્યારે આપણે પૂરી હોય ન પૂરી એના માટે થી અહીંયા બહુ ભીડભાડ બહુ જ છે અહીંયા વધારે ભીડભાડ છે અને બહુ અહીંયા પાણી રેડીને એમ થયું કે નહીં આજે અમારા પિતૃ કહેવાય કે જેમને આપણે વર્ષ દરમિયાન એક જ વાર આપણે એને કહેવાય કે એને એકવાર રાજી કરવાના હોય છે અને એ દિવસ એટલે કે એક અમાસનો દિવસ અને અમાસના દિવસે અમે આ પ્રાચી કહેવાય છે કે સો વાર કાશી અને એક વાર પ્રાચી એ આપણું સંસ્કૃતિ અને જે આપણા ઋષિમુનિઓએ આ સાબિત કરીને બતાવ્યું છે એનું કારણ એ છે કે આપણે સોવાર આપણે કાશી જતા હોઈએ છીએ તો એનું કંઈ એટલું મહત્ત્વ રહેતું નથી પણ એકવાર જો આપણા પ્રાચીના પીપળે આવી અને પ્રાચીના પીપળે આપણા પિતૃદેવોને મોક્ષનો એક લોટો આપણે જો જલનો ચડાવીએ તો પિતૃદેવો ખરેખર ખુશ થતા હોય છે આજે પ્રાચીનો માહોલ જોતા એવું લાગે છે કે અહીંયા માનવ મહેરામણ ઉમટી હોય એવો એક ભાસ લાગે છે અને બધા જ લોકો ગામે ગામથી કહેવાય કે ગુજરાતભરના લોકો જે જે પ્રાચીન માને છે એ બધા જ લોકો અહીંયા આવી એના પિતૃઓને રાજી કરે અને મોક્ષના પીપળે છે તો એનું પાણી રેડી અને એના પિતૃઓને કહેવાય ને કે એના પિતૃઓને રાજી કરી મોક્ષ અપાવે છે છે પુરાણોમાં આમાં ઉલ્લેખ કે સો વાર કાશી અને એક વાર પ્રાચી આ પ્રાચીન એટલે પ્રાચીન જગ્યા છે કારણ કે અહીંયા પુરાણો એવો ઇતિહાસ છે કે અહીંયા પાંડવો આવેલા અને ધર્મ રાજા એટલે કે યુધિષ્ઠિર પાંડવોના મોટાભાઈ તેમણે આ પીપળાને વાવી અને મોટો કરેલો અને અહીંયા પાણી રેડી અને સો કૌરવ ભાઈઓનો મોક્ષ ગતિ કરેલી છે અને આ પ્રાચી તીર્થ જે આ રોઈ રહ્યા છીએ આપણે આ નદી વહેતી છે એ નદીને સરસ્વતી કુવારી નદી કહેવામાં આવે છે પણ સો વાર કાશીનો મતલબ એવો છે કે એક વાર પ્રાચીનો મતલબ એવો છે

સર્વે પિતૃ અમાસ કહેવાય છે આ અમાસ મોટામાં મોટી અમાસ કહેવાય છે કે આજે આ અમાસને દિવસે આ અમાસ આમ તો દર અમાસ છે એ પિતૃની જ કહેવાય છે પણ દર અમાસે તમે પાણી રેડો તો એ પિતૃને પ્રાપ્ત થાય છે એમાં આજે શ્રાવણ મહિનાની મોટી એટલે આ ભાદરવી અમાસ કહેવાય છે આ ભાદરવીની અમાસને દિવસે તમે આ પીપળે પાણી રેડો તો તમારા સગાવાળા જે કોઈ ગુજરી ગયા હોય તમારા હાથથી પાણીની અસાતુષ્ટતા કરતા હોય અને પાણી પ્રાપ્ત થાય છે અને આપને પુત્ય મળે છે